નમસ્કાર મિત્રો, પિતાની પુત્રને શિખામણ. વાત કરતી વખતે માણસની આંખોમાં તાકીને વાત કરજે. પોતાની કમાણી કરતાં ઓછો ખર્ચ થાય તેવું જીવન ગોઠવજે. દિવસમાં 3 માણસની પ્રશંસા કરજે. વર્ષમાં શક્ય હોય એટલી વધુ વખત સૂર્યોદય જોજે. પોતાની ભૂલ કબૂલવામાં સંકોચ રાખીશ નહીં. ખૂબ જ જરૂરી હોય તો જ ઉધાર કે ઉછીનું લેજે. મુસાફરીના સમયમાં 15%નો વધારો કરીને ચાલજે. કોઈના સ્વપ્ન ઉપર ક્યારેય હસીશ નહીં. તારી પાછળ ઊભેલી વ્યક્તિને પણ કોઈ વાર આગળ જવાની તક આપજે. કોઈની પાસેથી કશું જાણવું હોય ત્યારે વિવેકથી પણ બે વાર પૂછજે. પ્રાર્થના કરવાનું ના ભૂલીશ. પ્રાર્થનામાં અમાપ અપાર શક્તિ રહેલ છે. ઈશ્વર ઉપર પૂરો વિશ્વાસ રાખજે, પણ ઘરના બારણાને તાળું મારવાનું ના ભૂલીશ. જય માતાજી.